બાબા સીતારામ. વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી રિટાયરમેન્ટ લઈ લીધું છે. ઓલરેડી પહેલાં ટી ટ્વેન્ટીમાંથી રિટાયરમેન્ટ લઈ ચૂક્યા છે. હવે સવાલ એ થાય કે ભારતીય ટીમ માટે કેટલી મોટી ચેલેન્જ છે, અને ચેલેન્જ તો છે. તમે ઇંગ્લેન્ડ જઈ રહ્યા છો આવતા મહિને વીસ તારીખથી એ ટેસ્ટ સિરીઝ ઇંગ્લેન્ડ સામેની શરૂ થાય, પાંચ ટેસ્ટની આ સિરીઝ છે, અને એ પહેલાં મહાન બે ખેલાડીઓનું, લેજેન્ડરી પ્લેયર્સનું રિટાયરમેન્ટ લઈ લેવું એ ભારતીય ટેસ્ટ ટીમ માટે, ટેસ્ટ ક્રિકેટ માટે એક બહુ મોટી ચેલેન્જ છે. સૌથી મોટો સવાલ એ છે કે હવે ટીમ ઇન્ડિયાના ટેસ્ટ કેપ્ટન નવા કોણ અને ચેલેન્જીસ શું છે, એના પર વાત કરીશું. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. સૌથી મોટી વાત એ છે કે છેલ્લા એક અઠવાડિયાના સ્પાનમાં, એક અઠવાડિયાના દસ દિવસના ગેપમાં પહેલાં રોહિત શર્મા અને ત્યારબાદ વિરાટ કોહલીનું રિટાયરમેન્ટ, ગયા વર્ષે રવિચંદ્રન અશ્વિનનું રિટાયરમેન્ટ, એ પહેલાં ચેતેશ્વર પુજારા, અજિંક્ય રહાણે. આપ જુઓ કે ટેસ્ટ ક્રિકેટનો એક યુગ ખતમ થઈ ગયો. આજે એ કહેવું બિલકુલ ખોટું નથી કે ટેસ્ટ ક્રિકેટનો યુગ ખતમ થઈ ગયો. એનું કારણ હું તમને કહું કે આ એવા પિલર્સ ટેસ્ટ ક્રિકેટના હતા, પછી એ ચેતેશ્વર પુજારાની વાત હોય, રવિચંદ્રન અશ્વિનની વાત હોય, રોહિત શર્માની વાત હોય. અને રોહિત શર્માને ભલે તમે એક હાર્ડ હિટિંગ અથવા તો હિટમેન તરીકે ઓળખતા હોય, પણ છેલ્લા ચાર પાંચ વર્ષમાં રોહિત શર્મા જ છે જેણે ટેસ્ટ ક્રિકેટમાં ભારત માટે સૌથી વધારે રન બનાવ્યા. એને રોહિત શર્મા અને વિરાટ કોહલીનો તો કોઈ સવાલ જ નથી કે કેટલા મોટા પ્લેયર છે. ટેસ્ટ ક્રિકેટ હોય, ટી ટ્વેન્ટી હોય, ઓડીઆઈ હોય, એ તો એની મહાનતા વિશે કોઈ ચર્ચા કરવાની અથવા તો પ્રૂફ આપવાની જરૂર નથી. એટલે એક યુગ ખતમ થઈ ગયો ટેસ્ટ ક્રિકેટનો અને હવે ભારત માટે સૌથી મોટી ચેલેન્જ છે. કઈ રીતે? તમારી પાસે સિનિયર ખેલાડીમાં છે કોણ? તમારી પાસે મોહમ્મદ શમી છે, જે એક બહુ મોટી ઇન્જરીમાંથી પાછા ફર્યા છે અને હજી એ સ્ક્રુટિનીમાં છે. એની ઇન્જરી સ્ક્રુટિની કરાઈ રહી છે કે ટેસ્ટ ક્રિકેટ એ સતત રમી શકે કે નહીં, કારણ કે આપણે આઈપીએલમાં પણ જોયું છે, એની પહેલાંની સિરીઝમાં પણ જોયું છે, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પણ આપણે જોયું કે મોહમ્મદ શમીને લઈને આવ્યા પણ ઓવર નાખીને પાછો એને રેસ્ટ આપવાની જરૂર પડી, એટલે એમની ઇન્જરી હજી સ્ક્રુટિનીમાં છે. બીજા સિનિયર પ્લેયર ખેલાડીમાં કોણ છે? jasprit bumrah છે તમારી પાસે. હવે jasprit bumrah પણ ઈજામાંથી પરત ફર્યા છે અને એક લેટેસ્ટ અપડેટ એવું છે જે અંદરના સૂત્રો કહી રહ્યા છે કે આવનારી પાંચે પાંચ ટેસ્ટ સિરીઝ ટેસ્ટ સિરીઝની પાંચે પાંચ ટેસ્ટ jasprit bumrah તમામ રમશે નહીં અથવા તો રમવા માંગતા નથી. એ વર્કલોડ મેનેજમેન્ટનું કારણ એમણે આગળ ધર્યું હોવાની વાત છે. હવે તમારી પાસે સિનિયર ખેલાડીમાં છે એક રવિન્દ્ર જાડેજા, જે એક ઓલરાઉન્ડર, સારા ઓલરાઉન્ડર છે, પરંતુ એક કેપ્ટન તરીકે તેમનું પરફોર્મન્સ ઉપર સ્વાભાવિક રીતે સવાલ ઉઠે કે ભાઈ કેપ્ટન તરીકે રવિન્દ્ર જાડેજા ફિટ કેટલા છે અથવા તો એને સિનિયોરિટી હિસાબથી શું એમને કેપ્ટન બનાવી દેવા. ચર્ચા એવી છે કે આવનારી સિરીઝ માટે જો ચોવીસ મે પહેલાં આવતા અઠવાડિયે જ ચોવીસ મે પહેલાં ઇંગ્લેન્ડ માટેની ટીમની જાહેરાત થવાની છે અને એની માટેની બીસીસીઆઈની બેઠક પણ છે ટીમ સિલેક્શન માટેની. હવે સીધી રીતે વાત એ છે કે તમારી પાસે ત્રણ ઓપ્શન છે કે જેમાંથી તમારે કેપ્ટન પસંદ કરવાના છે. જો એક વાત બહુ સ્પષ્ટ છે કે કોઈ પણ ખેલાડી આજીવન ન રમી શકે, પછી સચિન તેંડુલકર હોય, સુનિલ ગવાસ્કર હોય કે વિરાટ કોહલી હોય. પરંતુ કોઈ સિરીઝના પંદર વીસ દિવસ પહેલાં આવો નિર્ણય આવે તો સ્વાભાવિક રીતે ચેલેન્જ બીસીસીઆઈ માટે બને. હવે ઇંગ્લેન્ડ ટૂર માટે કેપ્ટન કોણ અથવા તો ટેસ્ટ કેપ્ટન કોણ? તો તમારી પાસે રિષભ પંત છે, shubhman gill છે અને kl rahul છે. આ ત્રણ નામ ઘણા ટાઈમથી ચર્ચામાં ચાલતા હતા. jasprit bumrah નું પણ નામ હતું, પરંતુ ઇન્જરીના કારણે એમનું નામ ચર્ચા રેસમાંથી નીકળી ગયો હોવાની વાતો છે. હવે રિષભ પંત અને shubhman gill, લગભગ એ નક્કી છે કે shubhman gill જ ટેસ્ટના ટેસ્ટ કેપ્ટન બનશે. એમના રેકોર્ડ્સ, એમની કન્સિસ્ટન્સી એ પુરવાર કરે છે કે shubhman gill ડિઝર્વ કરે છે. અચ્છા, kl rahul પણ એ ડિઝર્વિંગ છે, પરંતુ છેલ્લા ઘણા થોડા વર્ષોમાં કન્સિસ્ટન્ટ kl rahul જેટલું રમ્યા છે એનાથી વધારે shubhman gill રમ્યા છે અને એનાથી વધારે સારું પરફોર્મ shubhman ગિલે કર્યું છે. એવી શક્યતાઓ બિલકુલ છે કે shubhman gill જ હવે ટેસ્ટ ટીમના કેપ્ટન રહે, પરંતુ ઇંગ્લેન્ડ માટે માત્ર ઇંગ્લેન્ડની આ વાત નથી, આવનારા સમયમાં ટેસ્ટ ટીમ માટે મોટી ચેલેન્જ છે. કારણ કે સૌથી મોટો સવાલ છે કે ચોથા નંબર પર કોણ કોણ રમશે વિરાટ કોહલીની જગ્યાએ. વર્ષો સુધી તમારી પાસે એક એવા પિલ્લર હતા, સચિન તેંડુલકર હોય, રાહુલ દ્રવિડ હોય કે પછી વિરાટ કોહલી હોય. ચોથા નંબર પર તમે રાહુલ દ્રવિડને રમતા જોયા, તમે વિરાટ કોહલીને રમતા જોયા, તો હવે સવાલ એ થાય કે હવે કોણ રમશે? કારણ કે શું તમે રવિન્દ્ર જાડેજાને ચોથા નંબર ઉપર રમાડશો? એ તમારી પાસે અજિંક્ય રહાણે નથી. તમારી પાસે હવે ચાન્સ છે કે શ્રેયસ અય્યરને તમે ટીમમાં લો અથવા તો એના પર તમે ટેસ્ટ ક્રિકેટ માટે વિશ્વાસ કરો કે નહીં, કારણ કે હવે એ સિલેક્શન જ બહુ મોટો વિષય છે. ચોથું સ્થાન છેલ્લા ચૌદ વર્ષથી, ચૌદ વર્ષ વિરાટ કોહલી ક્રિકેટ રમ્યા, ટેસ્ટ ક્રિકેટ રમ્યા, હવે ચૌદ વર્ષથી એક સ્થાન ફિક્સ છે અને ત્યાંથી ભરપૂર અપેક્ષા છે કે આ એક એવા ખેલાડી છે જે આખી મેચ ખેંચી જશે. પરંતુ હવે તમારે એક એવા ખેલાડી પર વિશ્વાસ કરવાનો છે, એવા ખેલાડી પર દાવ રમવાનો છે, એવા ખેલાડીને એક્સપેરિમેન્ટ કરવાના છે. તો સ્વાભાવિક રીતે ટીમમાં જ્યારે આવા મોટા ખેલાડીઓનું રિટાયરમેન્ટ આવે એટલે એક બે વર્ષનો સ્પાન એવો હોય, એક બે વર્ષનો સમય, એકાદ વર્ષનો એવો હોય કે જ્યારે હેડ કોચ તરીકે ગૌતમ ગંભીર પણ એ પ્રયાસ કરશે કે અલગ અલગ એક્સપેરિમેન્ટ કરે. પરંતુ આ એક્સપેરિમેન્ટમાં ટેસ્ટ ક્રિકેટનો ગ્રાફ ટીમ ઇન્ડિયાનો નીચે આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હા, એવું સ્વાભાવિક છે કે એવું બિલકુલ ન માની લેવાય કે એક ખેલાડી ગયો એટલે ક્રિકેટ ખતમ થઈ જશે. jasprit bumrah ની ગેરહાજરીમાં આપણે ઘણું પડું કરી બતાવ્યું.
વર્લ્ડ કપની વાત છે. એ પહેલાં વિરાટ કોહલીને તો ઇન્જરી કોઈ ઓપ્શન જ નહોતું, ઇન્જરી આવી જ નથી એટલે. પરંતુ એમણે જ્યારે જ્યારે બ્રેક લીધો ત્યારે ટીમ ઇન્ડિયા હારી છે એવું તો છે નહીં. એટલે ટીમ ઇન્ડિયા માટે સ્વાભાવિક રીતે એક ચેલેન્જિંગ છે. નવા કેપ્ટન તરીકે મારું વ્યક્તિગત રીતે માનવું છે કે તમે shubhman gillને નવા ટેસ્ટ કેપ્ટન તરીકે આવનારી સિરીઝમાં જોશો. kl rahul અને રિષભ પંત બંનેને ટીમમાં સામેલ કરાશે જ, કારણ કે તમારી પાસે વિકેટ કીપિંગ બેટર તરીકે બે જ ઓપ્શન છે. પરંતુ ટેસ્ટ ક્રિકેટનો સવાલ છે. ઓસ્ટ્રેલિયામાં રિષભ પંતનું એગ્રેશન ટેસ્ટ ક્રિકેટમાં આપણે જોયું છે, એટલે સ્વાભાવિક રીતે હવે એને સ્થાન મળશે અથવા તો એ સ્વાભાવિક રીતે હોય જ. પરંતુ વિરાટ કોહલી, રોહિત શર્માની ગેરહાજરીમાં સિનિયર પ્લેયર્સની જ્યારે ગેરહાજરી રહેશે ત્યારે સ્વાભાવિક રીતે થોડું પરફોર્મન્સમાં પણ ઉપર નીચે જોવા મળે તો નવાઈ નહીં. પરંતુ આપણી ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ એકદમ સક્ષમ છે, જીતાડવા માટે પણ સક્ષમ છે, રમવા માટે પણ સક્ષમ છે. પરંતુ એક મેન્ટોર જ્યારે ઓન ફિલ્ડ હોય, એક અનુભવી પ્લેયર ઓન ફિલ્ડ હોય, એની અસર એ અલગ જ હોય છે. તમારું શું માનવું છે નવા કેપ્ટનને લઈને? ખાસ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. બાપા સીતારામ.